યાત્રા ટાવર ચોક ખાતેથી નીકળી કાજીવાડા વડોદરી ભાગડ આંબેડકર ચોક તાલુકા સેવા સદન ખાતે પૂર્ણ થઈ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ ચીફ ઓફિસર જય કિશન તડવી સહિત શહેર પ્રમુખ દીક્ષિત દવે પાલિકા પ્રમુખ બિરેન શાહ વકીલ અશ્વિનભાઈ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ હાજર રહ્યા હતા અને તિરંગા યાત્રામાં જોડાયા હતા ભારત માતા કી જય આજે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ એટલે ઓગણસી સ્વતંત્રતા દિવસ અને એના ઉપલક્ષમાં દેશભરમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓનું આયોજન પ્રજા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળીને કરી રહ્યા છે એના જ ભાગરૂપ આજે દર્ભાવતી નગરીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં આમાં લોકોએ ભાગ લીધો છે હું તમામને ઓગણસીમાં સ્વતંત્રતા દિવસની એડવાન્સમાં શુભેચ્છા પાઠવું છું દેશની સ્વતંત્રતા સ્વાયત્તા અને સાર્વભૌમત્વ આને ધ્યાનમાં રાખીને આપણે સૌ જાણીએ છીએ કે દેશમાં એકતા અખંડિતતાની જે આવશ્યકતાના એને અનુરૂપ આજે તમામ ધર્મ કોમ સંપ્રદાય સાથે મળીને તિરંગા યાત્રા યોજી રહ્યા છે દેશ એક છે અને દેશની અખંડિતતા કોઈ તોડી શકે એવું નથી એ જવાબ આપવા માટે આ તિરંગા યાત્રાઓમાં મોટી સંખ્યામાં લોકો દેશદારથી ભેગા થઈ રહ્યા છે હું તમામ દેશભક્તોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું અને દેશ માટે તમામ આ જ રીતે એક થઈને આગળ આવશે એ જ અર્થના ભારત માતા કી છે વંદે માત્ર କିଛି ରହିଛି ସୁନ୍ଦର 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 ସୁଧାର ଅଛି ସୁବିଧାରେ